Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Wagonar car આવેલ છે. 2013નું મોડલ છે અને સાવ પાણીના ભાવમાં આ કાર વેચવાની છે. તો મિત્રો, કારની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. 96016 17064 વાળો નંબર છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. અને મિત્રો, આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો વેગનાર કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે વેગનાર કારની મોડલની, તો 2013નું મોડલ છે અને Wagon R car CNG plus petrol plus CNG ઉપર વર્ક કરે છે અને કારમાં તમને સાવ નવા ટાયર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, બ્લેક કલરમાં કાર જોવા મળશે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. જીજે 14 પાર્સિંગમાં કાર જોવા મળશે. તો કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે તેવું માલિકનું કહેવાનું છે. તો car lookwise good condition જોવા મળશે અને નો એક્સિડન્ટ કાર છે અને કારમાં સાવ નવા ટાયર જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે વેગનાર કારના માલિકની, તો માલિકનું નામ રમણીક ભાઈ છે અને મિત્રો, રમણીકભાઈએ કારની કિંમત 1,80,000 રૂપિયા રાખેલી છે. તે ફિક્સ ફિક્સ કિંમત રાખેલી છે તેવું માલિકનું કહેવાનું છે, 1,80,000. તો માલિકનો, રમણીકભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99249 97459 માલિકનો મોબાઈલ નંબર છે અને 1,80,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. 2013નું મોડલ કાર છે. આ કાર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂળી, તો ગામ ગઢડા ગામ જોવા મળશે.
નામ રમણીક ભાઈ. રમણીકભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રમણીકભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે રમણીકભાઈનો કોન્ટેક કરી અને કારની રૂબરૂ કન્ડિશન, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે રમણીકભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.